યોગી ચોક કોમ્યુનિટી હોલ ખાતે સમસ્ત લીમધ્રા ગામ પરિવારમાં આઠમો સ્નેહ મિલન સમારંભ યોજાયો. જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં આવેલા લીમધ્રા ગામના મોટાભાગના પરિવારો સુરતમાં વસવાટ કરે છે. આ લોકો એક સાથે મળી સુખ દુઃખની વહેંચણી કરે હેતુથી છેલ્લા 7 વર્ષથી સ્નેહ મિલન સમારોહ યોજાય છે. ત્યારે આજે આઠમો સ્નેહ મિલન સમારોહમાં મોટી સંખ્યામાં ગામ પરિવારના લોકો હાજર રહ્યા હતા. સાથે જ ગામના તેજસ્વી તારલાઓનું સન્માન પણ કરાયું. રક્તદાન કેમ્પનું પણ આયોજન કરાયું, જેમાં ગામના લોકોએ મોટી સંખ્યામાં રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. આ સમારોહમાં શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા, ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ જનકભાઈ બગદાણાવાળા, પૂર્વ કોર્પોરેટર નિલેશભાઈ કુંભાણી, એડવોકેટ કિશોરભાઈ સોજિત્રા, માનવતા ફાઉન્ડેશનના જીતુભાઈ દક્ષિણી સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા.
આપણું નામ ને આજે કઈ પ્રકારનો સ્નેહ મિલન છે?
મારું નામ પ્રવીણ ભાલાળા છે. સમસ્ત લીમધ્રા ગામના પ્રમુખ તરીકે અમારું આઠમું સ્નેહમિલન સમારોહ SURAT ખાતે યોજાઈ રહ્યો છે. અમારું લીમધ્રા ગામ જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં આવે છે અને સત્તાધારની એકદમ નજીક છે. જ્યારે સુરતમાં એ ગામના જે લોકો વસવાટ કરે એ બધી જ જ્ઞાતિના લોકોનું સ્નેહમિલન દર વર્ષે યોજાય છે. આ વર્ષે અમારું આઠમું સ્નેહમિલન સમારોહ છે. આ સ્નેહમિલનમાં વિવિધ સામાજિક, રાજકીય અને ધાર્મિક સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અમારા ગામના જે વિદ્યાર્થીઓ છે એને પ્રોત્સાહન કરવા માટે અમે દર વર્ષે ઇનામ આપીએ છીએ. સાથે સાથે આ વર્ષે એક એવી પણ જાહેરાત થવાની છે કે જે વિદ્યાર્થીઓ માટે ખૂબ પ્રોત્સાહિત હોય અને એમને પ્રોત્સાહન મળવાનું હોય ભણવા માટે, શિક્ષણનો ગ્રોથ વધુ આગળ વધે ગામનો, એ માટેની દિશા નક્કી કરતું હોય છે સ્નેહમિલન. સ્નેહમિલનમાં અમે પર્યાવરણ જાગૃતિ સહિતના પ્રોગ્રામો રાખતા હોય અને અહીંયા રક્તદાન કેમ્પનું પણ આયોજન થઈ રહ્યું છે. સાથે સાથે ખાસ કરીને જુનાગઢ જિલ્લાનું 7-8 ગામના સ્નેહમિલન થાય છે. તો મારો એક સંદેશ પણ છે કે ગામના આગેવાનો આગળ આવે અને બધા જ ગામના સ્નેહમિલન થાય તો આ જે કળિયુગ છે એમાં સંગઠન શક્તિ એ બ્રહ્માસ્ત્ર છે અને એના કારણે તમે કોઈ પ્લેટફોર્મ ઉપર રજૂઆત કરવા માંગતા હોય તો તમારી રજૂઆતને સામેવાળા લોકો સાંભળે, કારણ કે ગામની એકતા હોય. સાથે ગામમાં કોઈ પીડિત હોય, ગામમાં કોઈ દુઃખી હોય, કોઈ પરિવાર મુશ્કેલીમાં હોય તો એને મદદ કરવા માટે આ સ્નેહમિલન એક ખૂબ ખૂબ મોટું માધ્યમ છે.
Bureau report, Channel Eye Witness, Surat.